મજામાં છો ને? હું પણ મજામાં છું, તમે પણ મજામાં જ હશો. તો આજે આપણે સવારના નાસ્તામાં ચાલે એવું આપણે અલગથી એક વસ્તુ લઈને આવ્યા છીએ. આજે આપણે વઘારેલો રોટલો બનાવવાનો છે, અલગ ટાઈપ. આપણે વઘારેલો રોટલો બનાવશું. પહેલાં આપણે રોટલાની શાક બનાવ્યું હતું, એ પણ આપણે રેસીપી દીધેલી છે. તો આજે આપણે વઘારેલો રોટલો બનાવશું એ લીલા લસણ સાથે. તો તેલ ગરમ કરવા રાખી દીધું છે ને આપણે સૂકું લસણ, લીલું લસણ ને ધાણા ભાજી ને આ રોટલાનો ભૂકો કરી લીધો છે મિક્સરમાં. તો ઓછી વસ્તુથી ને નાસ્તો પણ હેલ્ધી ને સરસ બની જાય છે. તો એની માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે તેલ ગરમ થાય, બે પાવડા તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ જીરું નાખવાનું છે. આપણે રોટલો પડ્યો હોય તો દહીં સાથે ખાતા હોઈએ છીએ કે છાશ સાથે ખાતા હોઈએ છીએ, પણ આજે આપણે અલગથી બનાવશું, એક અલગ રેસીપી બની જાય એની માટે. આપણું તેલ ગરમ થાય છે. તમે તેલની જગ્યાએ માખણમાં પણ વઘારી શકો છો. અમે તેલ લીધું છે, તમે માખણમાં પણ વઘારી શકો, ઘીમાં પણ વઘારી શકો, એવી રીતે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં રાઈ જીરું નાખી દીધું છે. રાઈ ચટકી જાય પછી આપણે હિંગ નાખી દેવાની છે ને થોડીક હળદર નાખી દેવાની છે, અડધી ચમચી. ને ગેસ ધીમો કરી નાખવાનો છે. એની અંદર આપણે લીલું લસણ હમણાં નથી નાખવાનું, આપણે સૂકું લસણ નાખી દેવાનું છે. આ સૂકું લસણ નાખી દીધું ને હવે આપણે આ જે રોટલાનો ભૂક્કો કર્યો છે ને એ નાખી દેવાનો છે. તમારા ઘરે એકવાર ટ્રાય કરજો તમે, સવારના નાસ્તામાં બહુ જ મસ્ત લાગે છે આ. ને જે આપણે જે લીલું લસણ લીધું છે ને એ નાખી દઈશું. લીલું લસણ હશે ને તો બહુ જ મસ્ત લાગશે, અને પછી નો લીલું લસણ હોય તો સૂકું લસણ પણ નાખી શકો છો. આમાં કાંઈ લીમડો કે એવું કાંઈ નથી નાખવાનું, સિમ્પલ એકદમ જલ્દી બની જાય ને આમ સ્વાદિષ્ટ. આપણે ધીમા ગેસે એને થોડીક વાર હલાવશું આવી રીતે. હવે એની અંદર આપણે રોટલામાં તો મીઠું નાખેલું જ હોય, એટલે આપણે જેટલું આમ માપનું, આપણે માપનું મીઠું નાખવાનું છે. આમાં અડધી જ ચમચી મીઠું નાખવાનું છે. આપણે રોટલો બનાવતા વખતે પણ મીઠું નાખેલું હોય ને આ રાતનો રોટલો વધેલો હતો એ બસે ઠંડા રોટલોનો જ બનશે. ગરમ ગરમ રોટલો હશે ને તો નહીં બને. આ ઠંડા રોટલો હોય ને તો મિક્સરમાં એકદમ ક્રશ થઈ જાય, ભૂકો થઈ જાય. એની અંદર થોડુંક લાલ મરચું અડધી ચમચી, આપણે આવી રીતે આમ એને થોડીક વાર આપણે શેડવશું. જો આપણો રોટલો બની ગયો છે, રોટલા વઘારાઈ ગયો છે ને એ બધું બની ગયું છે, મિક્સ થઈ ગયું છે સરખુંથી. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. એની અંદર આપણે લીલા ધાણા નાખી દઈશું. લીલા ધાણા, ઓછી વસ્તુને સારો નાસ્તો બની જાય. એકદમ ઓછી વસ્તુ જોઈએ, બહુ વધારે વસ્તુ પણ જોતી નથી. ને આપણે હવે એને સર્વ કરી દઈશું ગરમા ગરમ. આ તમે દહીં સાથે પણ ખાઈ શકો છો અને ચા સાથે પણ ખાઈ શકો છો. તૈયાર છે આપણો વઘારેલો રોટલો. એને આપણે ચા સાથે સર્વ કરીશું. તૈયાર છે આપણો વઘારેલો રોટલો. તૈયાર છે આપણો વઘારેલો રોટલો. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ભલે મિત્રો, બાય.